હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મેગીના પકોડા બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ જોઈ લઈએ. તો અહીંયા મેં 2 નંગ મેગી લીધેલી છે, તેના સાથે આ રીતે મસાલો લીધેલો છે. 2 નંગ ડુંગળી જેને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે, 1 નંગ કેપ્સિકમ અને ચણાનો લોટ 2 કપ. મસાલામાં મેં કાળા મરીનો પાવડર અને તીખી મિરચી 2 લીધેલી છે, ચીલી ફ્લેક્સ, મીઠું અને શેકેલું જીરું. તો સૌપ્રથમ આપણે મેગીને બાફવા માટે અહીંયા મેં 2 કપ પાણી ગરમ મૂકી દીધું છે. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, એમાં આપણે મેગી એડ કરી દઈશું. આ રીતે આપણે તોડીને એડ કરશું. આપણે અહીંયા મેગીને ઓવરકુક નથી કરવાની, 80% જેટલી જ આપણે તેને બફાવા દેવાની છે. ઓવરકુક કરશું તો જ્યારે આપણે ભજીયા બનાવશું તો આપણે ભજીયાનું બેટર છૂટું પડી જશે, તેના માટે આપણે ઓવરકુક નથી કરવાનું. ત્યારબાદ આપણે મેગી મસાલો એડ કરશું. એક્સ્ટ્રા મેગી મસાલો તમે ઉપરથી એડ કરી શકો છો. તો અહીંયા આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. મેં અહીંયા ઉપરથી એક્સ્ટ્રા મસાલો 1 ચમચી જેટલો એડ કરેલો છે, નાની 1 ચમચી. તો આપણી આ મેગી રેડી થઈ ગઈ છે. તો આપણી મેગી રેડી થઈ ગઈ છે, તો આપણે આને કાઢી લેશું, થોડીક વાર ઠંડી થવા દેશું. તો આપણે આ ઠંડી થઈ ગઈ છે, હવે એમાં મસાલા કરશું. તો સૌપ્રથમ ડુંગળી એડ કરશું અને કેપ્સિકમ. આની જગ્યાએ તમે મરચું પણ એડ કરી શકો છો.
ત્યારબાદ તીખી મિરચી એડ કરશું અને ચીલી ફ્લેક્સ, સ્વાદ અનુસાર મીઠું અને શેકેલા જીરાનો પાવડર એડ કરશું અને મરી પાવડર એડ કરશું. તો આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. આમાં તમે કશ્મીરી મરચું પણ એડ કરી શકો છો કલર માટે. તો આપણે આ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે એમાં 2 ચમચી આપણે ચણાનો લોટ નાખશું. જરૂર અનુસાર આપણે ચણાનો લોટ એડ કરશું. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. આમાં ટોટલ મેં 4 ચમચી ચણાનો લોટ એડ કરેલો છે. તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે. હવે ભજીયા ઉતારી લેશું. તો હવે આપણે આના નાના નાના ગોળા બનાવી લેશું. હાથમાં તેલ લગાવી, જેથી બેટર આપણું હાથમાં ન ચોટે તેના માટે. આ રીતે આપણે મીડિયમ સાઇઝના બોલ તૈયાર કરી લેશું બધાય. તો આપણા બોલ્સ બધા તૈયાર થઈ ગયા છે અને તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તરી લેશું. તો તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે મીડિયમ ગેસ ઉપર આને તરી લેશું. તો આપણા પકોડા બધા રેડી થઈ ગયા છે, તો આને કાઢી લેશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મેગીના પકોડા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.